હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર. હું તમને અહીં તમારા અઘરા લાગતા સપનાઓને સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી અને બ્રહ્માંડના નિયમોના ઉપયોગથી કેવી રીતના સહેલાઈથી મેળવી શકો છો એ સમજાવું છું. હું એક ગવર્મેન્ટ ટીચર છું, એક ચક્રા હીલર છું, યોગા ટીચર છું અને ચક્રા મેડિટેશન ટીચર છું. આજે આપણે કોમેન્ટનો રિપ્લાય કરશું. મારા એક આ ગયા નહીં એના આગલા વિડીયો ઉપર એક ખૂબ જ અઘરી પરિસ્થિતિવાળી કોમેન્ટ હતી કે તમારો વિડીયો સાંભળીએ ત્યાં સુધી પોઝિટિવ રહીએ, પછી ખૂબ જ નેગેટિવ થવાય છે, છૂટાછેડા થઈ ગયા છે, નેક્સ્ટ જે પર્સન છે એ મેન્ટલી ખૂબ હેરાન કરે છે અને ઉંમર પૂરી થઈ ગઈ છે, એક્ઝામમાં ક્યાંય પાસ નથી થવાતું, જોબ નથી મળતી, લાઈફ પૂરી કરી દેવાની ઈચ્છા થાય છે, આવું બધું લખેલું છે. એને તરત જ રિપ્લાય આપવામાં આવ્યો છે. પણ છતાંય આજે જે લોકોની આ પરિસ્થિતિ છે એ લોકો શાંતિથી અહીંયા બેસી અને હું જે પ્રોસેસ સમજાવું છું એ પ્રોસેસ સાંભળો, એ કરો. આજે જ સાંભળ્યા પછી થોડોક ટાઈમ કાઢો અને બેસીને આ પ્રોસેસ કરો. મને વિશ્વાસ છે કે તમને જે કાંઈ પણ પરિસ્થિતિ છે, જેટલી પણ નેગેટિવિટી છે, એની અંદરથી તરત જ હળવાશ ફીલ થશે અને થોડીક પોઝિટિવિટી દેખાશે. આ એક એવી પ્રોસેસ છે, એનર્જી વર્ક છે, જેનાથી તમને ખૂબ જ હેલ્પ મળશે. તો સૌથી પહેલાં તો તમારે એક પેન અને એક બુક લઈને બેસવાનું છે અને તમારી અંદર જેટલા પણ નેગેટિવ વિચાર છે, તમારા પોતાના વિશે, તમારી પરિસ્થિતિ વિશે, તમારા જીવન વિશે, બીજા કોઈ માણસ વિશે, તમારા ઘરના વિશે, કોઈ પણ નેગેટિવ વિચારો છે, જે અત્યારે વિચાર આવતા હોય, અત્યાર સુધી જે જે નેગેટિવ વિચાર આવ્યો હોય એ બધા જ લખો. લખી જ નાખો, લખી જ નાખો. ભલે અડધી કલાક થાય, કલાક થાય, 2 કલાક થાય, એક જેટલા પણ ના ભરાય એટલા, પણ બધા નેગેટિવ વિચારો જેટલા જેટલા આવતા હોય ને બધા લખી નાખો. લખ્યા પછી છેલ્લી લાઈન તમને એમ થાય કે હવે બધું લખાઈ ગયું, હવે મારા મગજની અંદર કાંઈ નથી નેગેટિવ, ત્યાં સુધી લખો નેગેટિવ વિચારો બધા. પછી છેલ્લી લાઈન લખો કે thank you અત્યાર સુધી મારા મગજમાં રહેવા માટે, હવે મારે તમારી કોઈ જરૂર નથી, બાય બાય, હવેથી ક્યારેય ન આવતા. એટલું લખી જેટલા પત્તા લખ્યા છે બધા ફાડી એક બાકસ લ્યો અને જગ્યાએ એ બધા પેપરને સળગાવો અને જે પેપરને સળગાવો છો અને એમાંથી જે આગ નીકળે છે એને જુઓ, ધ્યાનથી જુઓ. એની અંદર જે કાળો ધુવાડો નીકળે છે, જે કાંઈ પણ ધુવાડો નીકળે એ ધુવાડાને જુઓ અને એ ધુવાડાને જોતાં જોતાં ફીલ કરો કે અચ્છા, આ ધુવાડો એ જ મારી એનર્જી છે, નેગેટિવ એનર્જી છે જે બહાર જાય છે. અત્યાર સુધી જે મારી અંદર હતી ને મને હેરાન કરતી હતી એ બધી એનર્જી બહાર જઈ રહી છે. રિલેક્સ ફીલ કરો. તમારા આખા બોડીમાં, માઇન્ડમાં બધે કે હાઈસ ગયું બધું. આ રીતે રિલેક્સ ફીલ કરો. પછી બધું સળગી જાય પછી તમે શાંતિથી બેસો. 15-20 વખત ઊંડા ઊંડા શ્વાસ ભરો અને કાઢો. મેડિટેશન સ્ટેટમાં બેસો. મેડિટેશન જે પોઝિશન હોય એ રીતે સીધા જ્ઞાન મુદ્રામાં બેસી અને 20ક વખત ઊંડા શ્વાસ ભરો, શ્વાસને અનુભવો, પેટ સુધી ભરો અને ધીમે ધીમે કાઢો. વળી પાછો શ્વાસ ભરો પેટ સુધી, પેટ ફૂલાય ત્યાં સુધી અને ધીમે ધીમે કાઢો. ટોટલી ધ્યાન તમારા શ્વાસ ઉપર આપો. પછી 20 વખત આ પ્રોસેસ થઈ જાય પછી તમારે આંખો બંધ કરીને ઊંડો શ્વાસ ભરી અને જોરથી કાઢવાનો અને જોરથી કાઢો ત્યારે એવું વિચારવાનું કે એક આ મારા શ્વાસની જોડે જોડે મારી અંદરનો જે કાળી નેગેટિવનો પ્રકાશ, નેગેટિવ એનર્જીનો પ્રકાશ હતો એ બહાર નીકળ્યો છે અને બધી જ એનર્જી નીકળી ગઈ છે. એવું 4-5 વખત એવું કરો. ઊંડો શ્વાસ ભરો અને જોરથી કાઢો. જોરથી કાઢો મતલબ મેં મારી અંદરની બધી જ નેગેટિવને બહાર, નેગેટિવ એનર્જી છે એને બહાર ફેંકી દીધી છે. કાળો પ્રકાશ મારી અંદરથી બહાર ચાલ્યો ગયો છે. ત્યાર પછી ધીમે ધીમે 5 વખત આ પ્રોસેસ કર્યા પછી ધીમે ધીમે ઊંડો શ્વાસ ભરો અને એવું વિચારો કે જે વ્હાઈટ કલરનો પ્રકાશ છે, પોઝિટિવ એનર્જી છે, મારા શ્વાસની જોડે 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 મારી અંદર આવે છે અને મારા આખા શરીરમાં, મારા માઇન્ડમાં ફેલાય છે. હળવે હળવે શ્વાસ કાઢો, વળી પાછો શ્વાસ ભરો. શ્વાસ ભરો ત્યારે એમ વિચારો કે વ્હાઈટ કલરનો પ્રકાશ મારી અંદર આવે છે, વ્હાઈટ એનર્જી, પોઝિટિવ એનર્જી મારા પૂરા શરીરમાં, મારા માઇન્ડમાં બધે ફેલાય છે. અને પછી ધીમે ધીમે આવું 10 વખત કરો. શ્વાસ ભરો ત્યારે કલ્પના કરો કે વ્હાઈટ કલરનો પ્રકાશ મારી અંદર આવે છે અને એકદમ એનર્જી મારી ચારે બાજુ ફેલાઈ રહી છે અને પોઝિટિવ એનર્જી ફેલાઈ રહી છે. અને પછી હળવે હળવે શ્વાસ છોડો. આ પ્રોસેસ કરો. આ પ્રોસેસ પૂરી થઈ જાય પછી શાંતિથી બેસો. તમારી સામે પ્રકાશને જોવો વ્હાઈટ કલરના, તમારા શરીરમાં હળવાશને અનુભવો, કેટલી શાંતિ અનુભવાય છે શાંતિને અનુભવો. 2-5 મિનિટ હળવા શ્વાસ લ્યો, નોર્મલ શ્વાસ લ્યો અને બેસો શાંતિથી. પછી હવે વિઝ્યુઅલાઇઝ કરો કે તમે એકલા છો, કોઈ એક પાર્કમાં બેઠા છો અને તમે અતિશય આનંદિત છો. તમે ખુશ છો ઝાડવાઓને જોઈને. એ ઝાડવાઓને જોવો, એના જે પાંદડામાં હવા લાગે છે, ખડખડાટ આવે છે, એને જોવો અને આનંદને અનુભવો. તમે ખુશ છો એ પાર્કની લોનને જોઈને, જે નીચે ગ્રીનરી જે દેખાય છે એ બધી જોઈને તમને ખૂબ જ આનંદ થાય છે. એને આમ એકદમ સોફ્ટ સરસ મજાની એની ફિલિંગ છે, એ સરસ છે. તમે જોવો આજુબાજુમાં કેટલા બધા અલગ અલગ કલરના ફૂલ છે, એ ફૂલને જોઈને તમે આનંદને અનુભવો છો. દૂર એક બે ઝાડવાની અંદર ચકલીઓ બોલે છે ઝાડવાની ડાળખીઓ ઉપર. એ ચકલીઓના અવાજને સાંભળવાની કોશિશ કરો અને ખુશ થાઓ કે કેટલો સરસ મીઠો અવાજ છે, આનંદ છે. આ બધી વસ્તુનો હું આનંદ એ કુદરતે આ બધું અમારા માટે બનાવ્યું છે. અનુભવ કરો ઊંડો, ત્યાં તમે તાજી હવા લ્યો છો, એનાથી તમે ખુશ થાવ છો. એવી રીતના થોડીક વાર આનંદમાં રહ્યો કે હું ખૂબ જ આનંદિત છું, એ ખુશીને અનુભવો. એના પછી thank you બોલો ભગવાનને કે thank you કે મને આટલી બધી ઉર્જાવાન, આટલી બધી આનંદિત બનાવવા માટે, કે મને આટલો બધો ઉર્જાવાન, આટલો બધો આનંદિત બનાવવા માટે thank you, thank you, thank you so much. આટલી પ્રોસેસ તમારે કરવાની છે, કદાચ કલાક થાય તોય કરવાની છે. કરો પ્રોસેસ, પછી તમને કેવું અનુભવ થાય છે એ લખો. પછી તમારા પેલું ગોલ, એક જ ગોલ લખવાનું છે. જો આટલી બધી નેગેટિવિટી હોય તો આપણે કોઈ ઉપર ધ્યાન નથી દેવું, આપણે આપણા ઉપર ધ્યાન દેવાનું છે કે મને શું ગમે છે, હું કેવી રીતના ખુશ થાઉં. તમે લખો કે હું આજે ખૂબ જ ખુશ થઈ કે મેં આટલી પ્રોસેસ કરી અને મને આનંદનો અનુભવ થયો. તમે લખો કે બસ હું મારી જાતને એક મહિનો દિવસ ખુશ રાખવાની છું અને હું એક મહિનોથી એકદમ ખુશ છું. આટલું જ લખવાનું છે. હું ખુશ છું કે હું મારી જાત ઉપર કામ કરું છું, હું ખુશ છું કે હું મારી જાતને પોઝિટિવ બનાવું છું, બરાબર? આ બધું લખવાનું છે. પોતાના ઉપર ધ્યાન આપો. પછી કહો કે હું ખૂબ જ શક્તિશાળી છું. થોડાક એક બે વખત આવી પ્રોસેસ આજે કરો, કાલે કરો, 2-4 દિવસ કરશો એટલે તમારી અંદરથી નેગેટિવ નેગેટિવ જે છે એ બધું ચાલ્યું જશે. પછી તમે પોતાના માટે અફર્મેશન બનાવીને જ્યારે આ વિઝ્યુઅલાઇઝ કરો ત્યારે અફર્મેશન બોલો કે હું ખૂબ જ પાવરફુલ છું, હું ખૂબ જ ખુશ છું, હું હંમેશા શક્તિશાળી છું, હું હંમેશા ઉર્જાવાન રહું છું, હું હંમેશા પોઝિટિવ રહું છું, હું ખૂબ જ ઇન્ટેલિજન્ટ છું, હું ખૂબ જ પ્રેમપૂર્ણ છું.
મને લોકો તરફથી ખૂબ જ માન મળે છે. આવી રીતના પોતાના ઉપર બધું કામ કરો. પહેલાં સેલ્ફ કોન્સેપ્ટ સુધારો. તમારી અંદર, તમારી બારે જે કાંઈ પણ છે ને એનું કારણ તમે પોતે છો. એટલા માટે તો આપણે પોતે આપણી જાતને બદલાવશું, આપણી થિંકિંગને બદલાવશું, આપણા વિચારોને બદલાવશું, એવી રીતના સામે બધું દેખાવા લાગશે. તો એક સ્પેશિયલ વિડીયો સ્પેશિયલ કોમેન્ટ માટે હતો અને એનાથી ઘણા બધા લોકોને પોતાની નેગેટિવિટી દૂર કરવાની એક પદ્ધતિ, એક ટેકનિક મળી છે. તો મને વિશ્વાસ છે કે તમે આ કરશો. કર્યા પછી કોમેન્ટ કરો કે તમને આ પ્રોસેસ કેવી લાગી, શું ફીલ થયું, અને કન્ટિન્યુ કરો. જ્યારે પણ તમને નેગેટિવિટી આવે એટલે પેન પેપર લઈને બેસી જાઓ, લખી નાખો અને બાળી નાખો કે આ બધું ગયું. આ રીતની થોડાક દિવસ પ્રોસેસ કરશો એટલે તમારા માઇન્ડની અંદરથી એ બધું નીકળી જશે અને પછી ધીમે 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 એ જે માઇન્ડ છે એને પોઝિટિવિટી તરફ વાળો, બરાબર? તો જરૂર કોમેન્ટ કરજો આ પ્રોસેસ પછી કેવું લાગે છે. અને જો તમને સારી લાગી પ્રોસેસ, તમને ગમી આ વાત, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો મિત્રો, જેથી કરીને બીજાને પણ ખબર પડે છે કે તમે જ ક્રિએટર છો, તમે જ તમારા રિયાલિટીના ભગવાન છો, તમે જ તમારું જીવન બનાવ્યું છે અને હવે તમારા જ હાથમાં છે એને ચેન્જ કરવાનું. જે કંઈ પણ ઈચ્છો એ મેળવવું એ તમારા જ હાથમાં છે. અને યાદ રાખો, don't be just listener, be a doer. આજની આ પ્રોસેસને ખાલી સાંભળીને મૂકી ના દેતા, કરજો, પ્રેક્ટિકલી કરજો અને પછી એની કોમેન્ટ જરૂર કરજો. Thank you.